સુરત ક્રાઈમ બ્રાંચે પુણાના મારામારીના ગુનામાં વોન્ટેડ જપા કાનાને ઝડપ્યો. ભાવનગરથી જયપાલ ઉર્ફે જપા કાના ઢીલાની ધરપકડ, રીઢો ગુનેગાર હોવાની છા. ડિસેમ્બર બે હજાર ચોવીસના ગુનામાં માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેર હદ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી નોંધાયેલા ગુનાઓમાં રીઢા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન નાસ્તા ફરતા સ્ક્વોડના પોલીસ કર્મીઓને મળેલી આધારભૂત બાતમીના આધારે મારામારીના ગુનામાં વોન્ટેડ રીઢા ગુનેગાર જયપાલ ઉર્ફે જપો ઉર્ફે જપા કાનાને પકડી પાડવામાં આવ્યો છે. ગુનાની હકીકત મુજબ વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસમાં ફરિયાદી મેહુલ લુણસર અને તેમના કાકાનો દીકરો કિરીટ તથા બે મિત્રો રાત્રિના દસેક વાગ્યે ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પુણા ગીતાનગર નજીક હાલ પકડાયેલ આરોપી અને તેના સાગરીતો રાઘવ ભમ્મર અને દિનેશ યાદવે તેઓને રોકી ઊભા રાખી ફરિયાદીને તેમની સાથે રાત્રિના બેસવાનું કહેતા ફરિયાદીએ ના પાડતા ત્રણેય આરોપીઓએ ગુસ્સામાં આવી જઈ ગાળો આપી જાહેરમાં ઢીકમુક્કીનો માર મારી, જપા આહિરે ફરી મળશે તો હાથ પગ ભાંગી જ્યાંથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી નાસી ગયા હતા. ત્યારબાદ તે સુરત શહેર છોડીને વતન ભાવનગર ભાગી ગયો હતો. આરોપીની માથાભારે ઇસમ તરીકેની છાપ હોય તે અવરનવર સુરત શહેરમાં આવી ગુનાઓ આચરી નાસી જતો હતો. તેને પકડી પાડવો જરૂરી હતો અને નામદાર કોર્ટ દ્વારા તેના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબ એરેસ્ટ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવેલ હતો. ખાનગી બાતમીદાર થકી માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તાત્કાલિક ભાવનગર મોકલવામાં આવી હતી, જ્યાં વોચમાં રહીને આ રીઢા ગુનેગારને પકડી પાડવામાં આવ્યો છે. આરોપીનો કબજો પુણા પોલીસ સ્ટેશનને સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી છે.